નમસ્કાર, Hindustan KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Dahod જિલ્લાનાં દેવગઢબારિયા તાલુકાની. દેવગઢબારિયા તાલુકો અને દેવગઢબારિયા તાલુકાની નગરપાલિકાનો જે સ્ટેટ હાઈવે રોડ છે તે ખૂબ જ કફોડી અને કપરી હાલતમાં હોવાથી અગાઉ 15થી 20 દિવસ પહેલાં આપણી સાથે આપણા સંવાદદાતા સાથે નીલભાઈ સોની પણ ચર્ચા કરીને ગયા હતા. નીલભાઈ સોનીએ આપણા જે સંવાદદાતા છે તેમને પણ વાત કરી હતી કે જો અગર ખરેખર સ્ટેટ હાઈવેનું સમારકામ નહીં કરાય તો અમે જનતા સાથે આંદોલન કરીશું, પરંતુ તેઓ તો મેદાન છોડી ગયા. ત્યારબાદ રાજકીય પક્ષના નેતાઓ, ચાહે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, આ દરેક પાર્ટીના જે રાજકીય પક્ષના નેતાઓ છે, જે કાર્યકરો છે, એ કાર્યકરોએ સંયુક્ત થઈ અને માર્ગ અને મકાન વિભાગની જે કચેરી લાગે છે એ કચેરીને લાગતા વળગતા અધિકારીઓને આ જે રોડ રસ્તા છે એ રોડ રસ્તાની કપરી અને અઘરી હાલત વિશેની જાણ કરી લેખિતમાં આવેદનપત્ર આપ્યું, છતાં પણ હજુ સુધી તેના પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. આજે બારિયા નગરપાલિકાનો જે સ્ટેટ હાઈવે છે તે સ્ટેટ હાઈવે ખૂબ જ અઘરી અને દયનીય પરિસ્થિતિમાં છે, જેના કારણે વરસાદી માહોલ જ્યારે હોય છે ત્યારે વરસાદી માહોલના કારણે જે રોડ રસ્તાઓમાં પડેલા ખાડાઓ છે એ ખાડાઓમાં પાણી ભરાય છે અને પાણી ભરાયેલું હોવાના કારણે ત્યાં જે વાહનોને લઈને અવર જવર કરતા જે લોકો હોય છે એ લોકોને પાણી છે કે ખાડો છે એ ન ખબર પડતા ઘણી વખત એક્સિડન્ટનો ભોગ બને છે. ઘણી વખત મોટા વાહનો પણ ખાડાઓમાં ખાબકતા હોય છે, જેના કારણે ગાડીઓને પણ ખૂબ જ નુકસાન થતું હોય છે અને નાના બાળકો જ્યારે સ્કૂલ જતા બાળકો સાયકલો લઈને નીકળતા હોય તો આ બાળકો પણ પડી જવાને કારણે તેમને ખૂબ ઈજાઓ પહોંચતી હોય છે. પરંતુ રાજકીય પાર્ટીના જે લોકો છે એ સંયુક્તપણે સાથે આવ્યા છતાં પણ જે બારિયા સ્ટેટ હાઈવે જે વિભાગ લાગે છે, માર્ગ અને મકાન વિભાગની કચેરીનો જે વિભાગ લાગે છે, એ વિભાગની કચેરીઓમાં બેઠેલા અધિકારીઓ બાબુઓના પેટનું પાણી નથી હલી રહ્યું. જી હા, આજે ગેંડાની ચામડી લઈને બેઠેલા જે અધિકારી બાબુઓ છે એમને કોઈ ફરક નથી પડતો. એ જે બાબુઓ ફક્ત ને ફક્ત સરકારી પગારનો માવો લેવામાં જ જાણે મજા માણી રહ્યા છે. જી હા, જનતાને પડતી મુશ્કેલીઓ આ લોકોને દેખાતી નથી, જેના કારણે સંયુક્ત પાર્ટીના નેતાઓ પણ સામે આવી ગયા, પણ આ બાબુઓના પેટનું પાણી ન હલ્યું. 4થી 5 દિવસ થયા, આ સમાચાર ઘણા બધા પત્રકાર મિત્રોએ વિડીયોમાં ચલાવ્યા પણ, છતાં પણ હાઈવે છે એ સ્ટેટ હાઈવેના રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી. આ જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવે છોટાઉદેપુર જિલ્લો અને પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાને જોડતો જે રોડ છે એ રોડ પર બી ખૂબ જ મોટા પાયે ખાડા ટેકરા બન્યા છે. આ ખાડા ટેકરાના કારણે જે રોજબરોજ આવવા જવા માટે આ જે રોડ રસ્તો છે એ રોડ રસ્તાનો ઉપયોગ કરતી જે જનતા છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાન પરેશાન થઈ રહી છે. પરંતુ જે અધિકારીઓ છે એ ખરેખર આ રોડ રસ્તાઓ પર ધ્યાન નથી આપી રહ્યા. શું આ અધિકારીઓ કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈને બેસી રહ્યા છે? એવા જનતાના અનેકો સવાલ છે. છતાં પણ આ રોડ રસ્તાનું સમારકામ ન થયું. હાલ પણ આ રોડ રસ્તાની હાલત જૈસે ધ વૈસે હી છે. પરંતુ આ કામ ન થતાં ગામના જે નાગરિકો છે એ નાગરિકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થયા કે જો રાજકીય પક્ષના લોકો આટલા બધા પહોંચેલા હોય અને એમની સાથે આ વર્તન થતું હોય તો અમારા જેવા નોર્મલ વ્યક્તિઓનું તો અહીંયા શું ચાલે? કોણ અમારું ચલાવે? આ રાજકીય પક્ષના જે વ્યક્તિઓ છે, જે નેતાઓ છે, તેમને પણ તકલીફ પડે છે. તે લોકો પણ મેદાને આવ્યા હતા, છતાં પણ કોઈ પણ પ્રકારનું મગનું નામ મરી ન પડ્યું, કોઈ પણ પ્રકારનું સમારકામ ન થયું. નવો રોડ બનવાની તો વાત દૂર જ હતી, રોડમાં સુધારો પણ ન આવ્યો. એટલે દેવગઢ બારિયા નગરના એક જાગૃત નાગરિક સામે આવ્યા. એ જાગૃત નાગરિકે પણ ફરી એકવાર અપીલ કરી છે કે આ રોડ રસ્તાને સુધારવામાં આવે. આ રોડ રસ્તા ખૂબ જ ખરાબ થઈ ચૂક્યા છે. આ રોડ રસ્તાના કારણે ગાડીઓ છે એ ગાડીઓ ખાડાઓમાં ક્યારેક ક્યારેક ખાબકી જતી હોય છે. ક્યારેક ક્યારેક જે સ્કૂલે જતા બાળકો હોય છે, સાયકલ લઈને જતા હોય છે, તેના કારણે તેઓ પડી જવાના કારણે ઘસડાઈ જતા હોય છે. અને ક્યારેક ક્યારેક વરસાદી માહોલ હોય તો માહોલના કારણે ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાને કારણે જે ચલાવનાર પબ્લિક છે ગાડીને, તે વ્યક્તિઓને અહીંયા ખાડો છે કે સમતળ જમીન છે કે સમતળ રોડ છે તેની સૂઝબૂઝ હોતી નથી. તેના કારણે વાહનોને ખૂબ મોટા નુકસાન થતા હોય છે. શું દેવગઢ બારિયાનું જે તંત્ર છે એ તંત્ર કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે કે શું? ગામના જે જાગૃત નાગરિક છે રાજેશભાઈ રાવળ, તેઓ સામે આવ્યા અને તેઓએ આપણા જે સંવાદદાતા છે તેમની સાથે વાતમાં શું કહ્યું તે આપણે આગળ વિડીયોમાં સાંભળીએ.
સ્ટેટ હાઈવે માટે ઘણી રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સ્ટેટ હાઈવે ખખડધજ હાલતમાં છે. દેવગઢ બારિયાના રાજકીય પક્ષના તમામ આગેવાનો એક મંચ પર ભેગા થઈને પણ આ સ્ટેટ હાઈવે માટે રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી આ સ્ટેટ હાઈવે એવા ખખડધજ હાલતમાં છે. તેમાં પણ અન્ય મોટા અને નાના ખાડા દેખાઈ રહ્યા છે. તંત્રનું પેટનું પાણી હલતું નથી અને દેવગઢ બારિયાના આસપાસના વિસ્તાર અને દેવગઢ બારિયા નગરના લોકોને આ કપોટી હાલત વેઠવાનો વારો આવ્યો છે અને આટલી બધી રજૂઆત કરવા છતાં પણ અકસ્માતો થઈ રહ્યા છે અને બાળકો પણ અવર જવર કરી રહ્યા છે અને લોકોને કપોડી હાલત થઈ છે. તે માટે જવાબદાર કોણ? રાજેશ રાવલ, જાગૃત નાગરિક.